આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર. કીમ પોલીસ સ્ટેશન ખાતે ગણપતિ મહોત્સવ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. હાલ રાજ્યમાં ગણપતિ આગમન થઈ રહ્યું છે ત્યારે શહેરોમાં શાંતિપૂર્વક ગણેશ મહોત્સવ થાય તે માટે સુરત જિલ્લાના કીમ પોલીસ સ્ટેશન ખાતે ગણપતિ મહોત્સવને લઈ કીમ પીઆઈપીએચ જાડેજાના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન પોલીસ અધિકારીઓએ ગણપતિ મહોત્સવના આયોજકો અને સંયોજકોને આવશ્યક માર્ગદર્શન આપ્યું હતું. મહોત્સવ દરમિયાન કોઈપણ પ્રકારની ગુનાહિત ઘટના ન બને તે માટે સતર્કતા રાખવા તેમજ શાંતિપૂર્ણ રીતે ઉત્સવ ઉજવવા પોલીસ સ્ટેશન તરફથી ખાસ સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં કીમ, અનિતા સહિત આસપાસના ગામ અને વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં આયોજકો અને સંયોજકો હાજર રહ્યા હતા. ભગતસિંહ ચૌહાણ, ભારત દર્શન ન્યૂઝ, સુરત.
શ્રી ગણેશ મહોત્સવ દરમિયાન ગણેશ મૂર્તિના આયોજન કરનાર તમામ આયોજનકર્તાઓને કીમ પોલીસ સ્ટેશન તરફથી એક અમુક સૂચનાઓ આપવામાં આવે છે. જે સૂચના એવી છે કે જેમાં જો શક્ય બને તો તમામ મૂર્તિઓ ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિ બને એવા પ્રયત્નો કરવામાં આવે. ઉપરાંત પંડાલની અંદર જ્યાં ગણેશજીનું સ્થાપના કરેલી હોય તે પંડાલની અંદર ચારે બાજુ સીસીટીવીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, પૂરેપૂરી લાઇટિંગ, સાઉન્ડની પણ વ્યવસ્થા વ્યવસ્થિત કરવામાં આવે એવા, તથા જે મૂર્તિની જે સાઇઝ છે એ સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલા જાહેરનામા મુજબ જો કરવામાં આવે તો આ મહોત્સવ આપણા બધા માટે ખૂબ જ યાદગાર રહેશે, ખૂબ જ શાંતિપૂર્ણ રીતે રહેશે અને તમામ માટે યાદગાર રહેશે.